સમાચારમાં તો ઠંડીનો ચમકારો હવે વધશે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે. સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. નલિયામાં ચૌદ ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર તાપમાન ત્યાંનું જોવા મળ્યું છે. વડોદરામાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી, અમદાવાદમાં સોળ પોઈન્ટ છ ડિગ્રી, ડીસામાં પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરતમાં અઢાર પોઈન્ટ છ, દમણમાં સત્તર પોઈન્ટ આઠ તાપમાન નોંધાયું છે. આ સાથે જ ભુજમાં સત્તર પોઈન્ટ ચાર ડિગ્રી, એરપોર્ટ કંડલા એરપોર્ટ વિસ્તારમાં ચૌદ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં પંદર પોઈન્ટ બે, ભાવનગરમાં સોળ પોઈન્ટ છ, પોરબંદરમાં સોળ પોઈન્ટ ચાર, રાજકોટમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે વેરાવળમાં ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. દીવમાં પંદર પોઈન્ટ આઠ, સુરેન્દ્રનગરમાં સત્તર ડિગ્રી, મહુવામાં પંદર પોઈન્ટ છ ડિગ્રી, કેશોદમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે.
आने वाले सात दिनों के लिए पूरे gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें ड्राई वेदर प्रिवेल करेगा। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले सात दिनों में मिनिमम टेम्परेचर में ज़्यादा सिग्निफिकेंट चेंज नहीं देखने को मिलेगा, मतलब minimum temperature no large change में रहेगा। और मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो मिनिमम टेम्परेचर जो अहमदाबाद में रियलाइज हुआ है वो सोलह पॉइंट छह डिग्री सेल्सियस और गांधीनगर में पंद्रह पॉइंट पाँच डिग्री सेल्सियस। और अहमदाबाद और गांधीनगर के लिए जो मिनिमम टेम्परेचर का फोरकास्ट है वो अहमदाबाद के लिए सोलह डिग्री सेल्सियस और अहमदाबाद के लिए पंद्रह डिग्री सेल्सियस मिनिमम टेम्परेचर का फोरकास्ट है। और ओवरऑल gujarat स्टेट की बात करेंगे जहां पर सबसे कम मिनिमम टेम्परेचर रिकॉर्ड हुआ है वो है दाहोद बारह डिग्री सेल्सियस। और विंड की बात करेंगे तो gujarat स्टेट में लैंड रीजन पे जो विंड की डायरेक्शन होगी वो north easterly to easterly wind prevail करेगी।
વધુ માહિતી મેળવીશું, આપણી સાથે સંવાદદાતા આશુતોષ સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, કડકડતી ઠંડીના એ દિવસો હવે દૂર નથી. લગભગ અઢારમી તારીખથી તાપમાન વધુ નીચું જશે. રાજ્યમાં ઠંડીનો જબરજસ્ત ચમકારો અનુભવાશે. અપડેટ શું?
હજી વાત કરવામાં આવે તો આગામી દિવસોમાં ઠંડી જે છે તે વધી શકે છે અને ખાસ કરીને અમદાવાદની પણ વાત કરવામાં આવે તો અમદાવાદનું તાપમાન જે છે તે સોળ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે અને આગામી સમયમાં પારો જે છે ગગડશે અને લોકોને ઠંડીનો અહેસાસ થશે. હાલ શિયાળાની શરૂઆત જે છે થઈ ચૂકી છે અને અમદાવાદના રિવરફ્રન્ટના દ્રશ્યો આપને બતાવશું કે લોકો અહીંયા આવવાના શરૂ થયા છે, વિવિધ પ્રકારની એક્સરસાઇઝ કરે છે. ખાસ કરીને આજે તો સન્ડે છે એટલે મોટા પ્રમાણમાં નાના બાળકો પણ જે છે તે અહીંયા આવે છે, સ્કેટિંગ કરે છે અને વિવિધ પ્રકારની એક્સરસાઇઝ કરીને પોતાનો દિવસની જે છે તે શરૂઆત કરતા હોય છે. લોકો સાથે પણ વાત કરશું, જાણશું કે કઈ રીતે આજે સન્ડે જે તે સ્પેન્ડ કરી રહ્યા છે. મિત્ર, શું કહેશો, આજે સન્ડે પણ છે, ઠંડી પણ વધી રહી છે, કઈ રીતે એક્સરસાઇઝ કરે છે, શું કહેશો?
Yes sir. સર, અમે લોકો રેગ્યુલર આવીએ છીએ. દરેક મોસમમાં આવીએ છીએ, ગરમી હોય, ઠંડી હોય, ચોમાસું હોય, રનિંગ કરવા અમે દરેક આવીએ છીએ. અમે લોકો મોર્નિંગમાં જ પાંચ સાડા પાંચથી અહીંયા મોર્નિંગ અમે રનિંગ ચાલુ થઈ જાય છે. ટુડે બી અમે twenty one kilometre half marathon કરીને આવ્યા હમણાં અને બહુ સરસ છે, એટમોસ્ફિયર સારો છે અને બધા આજે બી ઘણા બધા રનર્સ આવ્યા, બહુ બધા આવ્યા. એમ કહેવાય કે આજે અમદાવાદનું બહુ બધું ક્રાઉડ જે છે એ પોતાની ફિટનેસમાં જાગૃત થયું છે. છોકરાઓથી લેકે મોટી ઉંમરના બધા અહીંયા બહુ સારી રીતે આજે વર્કઆઉટ કર્યું છે, પોતાની રીતે વોકિંગ, રનિંગ, એક્સરસાઇઝ, યોગા અને ગેમ્સ બી છોકરાઓ એન્જોય કરી રહ્યા છે સર.
કેટલી ઉંમર અંકલ?
Fifty three.
કેવી રીતે ફિટનેસ મેન્ટેન કરો છો?
રનિંગ કરીને જ લગભગ પાંચ સાત વર્ષથી રનિંગ કરીએ છીએ રેગ્યુલર. કહેવાનો મતલબ, દર રવિવારે એકવીસ કિલોમીટર તો કરવાનું.
શું સલાહ આપશો યંગસ્ટર્સને?
યંગસ્ટરને બી અમારા જેવી ફિટનેસ જાળવી રાખવી જોઈએ. અમે જેવું કરીએ છીએ, અમારું જોઈને એમને બી કરવું જોઈએ.
કેટલું રનિંગ કર્યું છે?
Twelve kilometre.
કેવું લાગે છે અને જે પ્રકારથી ઠંડી વધી રહી છે અમદાવાદ શહેરમાં ત્યારે?
જેટલી ઠંડી વધારે છે એટલી જ એક્સરસાઇઝની મજા આવે છે અને રનિંગ is very good. અને યંગસ્ટરને એ જ મેસેજ આપીશ કે fitness is everything, so do exercise, do yoga every day and stay fit. Thank you.
તો સ્ટે ફિટનો મેસેજ જે છે આપે છે. તમે જોઈ શકો છો કે આ નાની બાળકો જે છે તે પણ સ્કેટિંગ કરી રહ્યા છે અને ફૂલ સન્ડે જે છે તે એન્જોય કરી રહ્યા છે. તેમની સાથે પણ જશું અને આપણે વાત કરશું કે તેઓ આજનો જે સન્ડે છે તે ફંડે કઈ રીતે મનાવી રહ્યા છે અને જે રીતે અમદાવાદ શહેરમાં ઠંડીનો ચમકારો જે છે તે વધી રહ્યો છે. અને બેટા, શું નામ છે?
મારું નામ હિયાંશી.
એન્જોય કરી રહી છે?
હા.
ઠંડી લાગે?
ના.
નથી લાગતી?
ના.
કોની સાથે આવી છે?
મારી મમ્મી જોડે.
કેવી રીતે એન્જોય કરી રહ્યા છો સન્ડે અને ઠંડી જે રીતે વધી રહી છે?
સન્ડે તો બહુ જ મસ્ત ગયો આજ તો અમારે. ઠંડી તો બહુ જ છે અહીંયા, પણ સ્કેટિંગ ચલાવીને એટલે ઠંડી નથી વાતી અમને તો.
કેટલા સમયથી કરો છો સ્કેટિંગ?
અમે સાત વાગે આવ્યા હતા અમે.
એક કલાકથી સ્કેટિંગ જે છે તે કરી રહ્યા છે. અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરશું, જાણશું કે કઈ રીતે સન્ડે સ્પેન્ડ કરી રહ્યા છે અને જે પ્રકારની ઠંડી રહી છે. મેડમ, ઠંડી વધી રહી છે, કઈ રીતે એન્જોય કરી રહ્યા છો અને શું કહેશો?
બસ, ઠંડી વધી રહી છે એટલે સવારે રિવરફ્રન્ટ આવીને એક્સરસાઇઝ કરીએ છીએ. છોકરાઓને ખેલ મહાકુંભ આવે છે એટલે પ્રેક્ટિસ કરાવવા આવીએ છીએ દર સેટ સન્ડે.
શું કહેશો?
બસ, ઠંડીના લીધે આ છોકરાઓને થોડી એક્સરસાઇઝ બી મળે, એનર્જી બી મળે છે અને સ્કેટિંગમાં એમને ખેલ મહાકુંભની પ્રેક્ટિસ પણ થઈ જાય છે જોડે જોડે. થોડો એમનો ટાઈમ થોડો સ્પેન્ડ થાય છે અહીંયા, મજા આવે છે.
ફિટ રહેવા માટે શું કરો?
ફિટ રહેવા માટે થોડા યોગા એક્સરસાઇઝ છે, થોડું વોકિંગ અહીંયા સારું રહે છે, મજા આવે છે. ખુલ્લા હવામાનમાં સારી ઓક્સિજન મળી રહે છે, મજા આવે છે.
તો ખુલ્લી હવામાં ઓક્સિજન જે સારો મળતો હોય છે. અન્ય યંગસ્ટર છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. મેડમ, કઈ રીતે સન્ડે એન્જોય કરી રહ્યા છો?
તો જોઈ શકાય છે કે યંગસ્ટર જે છે તે એક્સરસાઇઝ કરી રહ્યા છે. મિત્ર, શું કહેશો, કઈ રીતે એક્સરસાઇઝ કરો છો, ફિટનેસ જાળવી રાખો?
अरे, गुजराती नहीं आती मेरे को।
एक्सरसाइज कर रहे हैं, ठंड बढ़ रही है अहमदाबाद में, किस तरीके से प्लान कर रहे हैं, क्या करेंगे ठंड?
बस सुबह आएंगे, वॉक करेंगे, मॉर्निंग वॉक और बस जॉगिंग वॉकिंग करेंगे, यही प्लान है फिलहाल तो। अभी ऐसा कुछ लॉन्ग टर्म है।
कितना घंटा एक्सरसाइज करते हैं?
एक घंटे डेढ़ घंटे लगभग।
એક થી દોઢ કલાક જે છે તે યંગસ્ટર જે છે આવતા હોય છે, વિવિધ પ્રકારની કસરત જે છે કરતા હોય છે. અમુક લોકો જે છે તે ઓન કેમેરા બોલવા તૈયાર નથી, પરંતુ જોઈ શકાય છે કે વોલીબોલ રમતા હોય છે, ફૂટબોલ રમતા હોય છે અને વિવિધ એક્સરસાઇઝ કરીને ઠંડીની સામે જે છે તે રક્ષણ મેળવતા હોય છે. એટલે જોઈ શકાય છે કે આ રિવરફ્રન્ટના દ્રશ્યો જે છે અમદાવાદ શહેરમાં રવિવારના છે અને આ જ પ્રકારનો માહોલ જે છે તે દર રવિવારે જોવા મળતો હોય છે. જી
બિલકુલ, ઠંડીનો ચમકારો જે રીતનો વધી રહ્યો છે. હવે મહત્વની વાત છે કે આપની પાછળ આશુતોષ કેટલાક લોકો વોલીબોલ રમતા, ફૂટબોલ રમતા પણ દેખાઈ રહ્યા છે. એ લોકો સાથે પણ એકવાર વાત કરવાનો પ્રયત્ન કરીએ, મહિલાઓ સાથે, કે આખા અઠવાડિયાનો જે થાક દૂર થાય અને રવિવારની સવાર જે માણવા માટે લોકો રિવરફ્રન્ટ ખાતે આવી રહ્યા છે, કેવી લાગણી અનુભવી રહ્યા છે, તેની મહિલાઓ સાથે પણ એકવાર વાત કરવાનો પ્રયત્ન કરશો.
જી વાત કરીશું યંગસ્ટર સાથે, જે હાલમાં તમે જોઈ શકો છો કે અહીંયા વોલીબોલ જે છે તે રમી રહ્યા છે. ન ફક્ત યંગસ્ટર્સ પરંતુ મોટી ઉંમરના લોકો જે છે તે પણ અહીંયા આવ્યા છે અને વોલીબોલ રમી રહ્યા છે. ખાસ કરીને એક સ્પોટ જે છે તે પિકનિક સ્પોટ કહેવાતો છે. ક્યાં નામ હે ભૈયા આપકા?
दीपक।
કहाँ से हो?
नेपाल।
कहाँ से हो? कहाँ से हो भैया?
नेपाल से, नेपाल।
एंजॉय कर रहे हो संडे को, कितना मजा आ रहा है?
बहुत मजा आ रहा है, बहुत। એટલે हम तो क्या बोलते हैं, हमारे ड्यूटी छोड़ के आए हम। बहुत मजा आ रहा है भाई बाकी।
एवरी संडे आते हैं?
यस, एवरी संडे बहुत मजा आ रहा है बाकी।
તો જોઈ શકાય છે કે આ વિદ્યાર્થીઓ જે છે તે વિવિધ ભાગમાંથી ભારતમાંથી આવે છે અને અહીંયા હાલમાં એન્જોય જે છે તે સન્ડે કરી રહ્યા છે. મહિલાઓ પણ છે તેમની સાથે. કેવી રીતે એન્જોય કરી રહ્યા છો?
हम लोग अभी थोड़ी देर पहले ही आए हैं, बट हमने पहले स्टार्टिंग से पूरा वॉक किया और फिर वहाँ पे बैठे थे। अब वॉलीबॉल खेल रहे हैं।
એવરી સન્ડે આતે हैं?
नहीं, फर्स्ट टाइम आया है।
कैसा लगा फर्स्ट टाइम?
अच्छा है।
कितने लोग आए?
हम चार लोग हैं।
તો ચાર લોકો જે આવ્યા છે અને અહીંયા હાલમાં રમી રહ્યા છે. લોકો સાથે પણ વાત કરશું. कैसे एंजॉय कर रहे हैं, वॉलीबॉल खेल रहे हैं, क्या क्या किया आज संडे को रिवर फ्रंट पे मैडम?
आज हमने एक्चुअली हम बहुत दूर पार्क कर लिया था, तो हम यहाँ से इतना पहले चल के आए हैं बहुत देर तक, फिर हम यहाँ वॉलीबॉल खेल रहे हैं, तो अच्छा एक्सपीरियंस है बहुत। सुबह सुबह बहुत फ्रेश एयर है यहाँ पे, तो यहाँ की वाइब बहुत अच्छी है और एज वाइब भी आ रही है, बहुत अच्छी वाइब है।
कैसी वाइब लगी आपको यहाँ?
ક્યાં નામ હે ભૈયા?
અભી મકવાણા.
કેવું લાગે છે?
બસ, અહીંયા સવાર સવારમાં બહુ સારું લાગે છે.
એવરી સન્ડે આવો કે ફર્સ્ટ ટાઈમ?
ના ના, એવરી સન્ડે આવીએ હતા.
શું શું કરો અહીંયા સન્ડે આવીને? કેવી વાઇબ્સ હોય અહીંયા, શું મજા આવતી હોય?
મજા તો બહુ આવે છે. નવું નવું જોવા, અમુક વાર ફેસ્ટિવલના લીધે કંઈ ચાલતું હોય છે, પણ બહુ મજા આવે છે અને દર સન્ડે તો આવીએ જ છે અમે.
ઠંડી વધી રહી છે, કઈ રીતે આ વોલીબોલ કેટલું હેલ્પ કરે ઇમ્યુનિટી માટે અને ફ્રેશ રહેવા માટે?
કઈ નહીં, રમવા આવીએ, તડકો આવે, વિટામિન ડી મળે એટલે મજા આવે છે.
શું કહેશો અન્ય યંગસ્ટર્સ જે આવતા નથી, સૂતા હોય છે અને અહીંયા આવે તો કેટલી મજા કરીએ?
કઈ નહીં, આવે તો એમના માટે જ સારું છે, બીજું તો કઈ નહીં.
તો જોઈ શકાય છે કે યંગસ્ટર્સ.